junagadh ખાતે માગસર માસની પૂનમ એટલે કે ભગવાન ગુરુ દત્તાત્રેયનો પ્રાગટ્ય દિવસ. દત્તાત્રેય ભગવાનના પ્રાગટ્ય દિવસની ભવનાથ તળેટીમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગિરનાર સીડી 30 પગથિયા પર ત્રિગુણેશ્વર મહાદેવ મંદિરથી ભગવાન ગુરુ દત્તાત્રેયની પાલખી યાત્રા નીકળી. સમગ્ર ભવનાથ તળેટીમાં પાલખી યાત્રા નીકળી હતી અને મૃગીકુંડમાં સ્નાન બાદ ત્રિગુણેશ્વર મહાદેવ મંદિર ખાતે પાલખી યાત્રા પૂર્ણ કરવામાં આવી. ભગવાન ગુરુ દત્તાત્રેયની પાલખી યાત્રા બાદ સાધુ સંતોનો ભંડારો યોજાયો હતો. સાધુ સંતોને ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું અને ભક્તિભાવપૂર્વક ભગવાન ગુરુ દત્તાત્રેયની પાલખી યાત્રા સાથે દત્તાત્રેય પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે દર વર્ષની જેમ માગસર સુદ પૂર્ણિમાસીના દિવસે દત્ત જયંતિ નિમિત્તે દત્તાત્રેય જયંતિ ઉજવણી થાય છે. દર વર્ષની જેમ આ 27મા વર્ષમાં પ્રવેશ કરી 27 વર્ષથી આ પરંપરાને જાળવી રાખવા માટે સમસ્ત ગામ અને ગામના સંતો, ગિરનારમાં રહેવાવાળા બધા સાધુ સંતોને સાથે મળી અને ગિરનારની પાલખી નીકળે છે, જે ભવનાથ મંદિર થઈ, જૂના અખાડા થઈ અને અહીંયા આવતી હોય છે. એ નિમિત્તે અહીંયા હેન પ્રસાદીનું વિતરણ થાય છે, સાધુ સંતોનો ભંડારો કરવામાં આવે છે. એ ગુરુ મહારાજ શ્રી લક્ષ્મણગીરી બાપુના સાનિધ્યમાં અમે માનીએ છીએ અને એમની હયાતીમાં પણ આ પરંપરા જળવાતી હતી અને આજે પણ અમે આગળ પણ આ પરંપરાને ધપાવતા રહીશું એવી આશા સાથે જય ગિરનારી.